નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે પાદરા રાણા સમાજ યુવા સંગઠન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વતંત્ર પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અનેક સ્થળોએ સેવાકીય કાર્યો પણ કરવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે પાદરા રાણા સમાજના યુવા સંગઠનના યુવાનો દ્વારા પાદરામાં પ્રથમ વર્ષે રાણા સમાજની વાડી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્સાહભેર યુવાનોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું અને આ સેવાકીય કાર્યમાં સહયોગ આપ્યો હતો.
આજરોજ પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે પાદરા યુવા રાણા સંગઠન તરફથી રક્તદાનનું આયોજન કરેલ છે અને લોકો સ્વેચ્છાએ અહીં રક્તદાન કરવા માટે આવેલા છે અને જે રક્તદાન કરે છે એ લોકોનો મેં ખૂબ ખૂબ આ રાણા સમાજ આભાર વ્યક્ત.